હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ફરીથી મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. પાછો આજે હું જાઉં છું વટાણા વાઢવા માટે. આ તો ઝાકર આવેલું છે, જુઓ, હર તરફ કોહરા હી કોહરા. નજીક ઊભેલું માણસે દેખાતું નથી એવો બધો કોહરો છે. ચલો તો આપણે ખેતરમાં જઈશું અને જોઈશું. આજે વટાણા વાઢવાની મજા આવવાની છે, કેમ કે આજે ઝાકર આવ્યો છે. હર તરફ હે કોહરા. જો હાલે જાવ છું એમ કોહરો આવ્યો જાય છે. જો હું આ આવતો જાઉં છું એ મારી પાછળ આવે છે શું? જો આજે બહુ જ ઝાકર પડે એવું મને ઝાકર જ છે. જો ઓલી વાડી, જો નગર વાડી બધું જ દેખાય, પણ આજ કંઈ દેખાતું જ નથી. પણ ચીણાનું ખેતર, હારી બાંધેલી વટાણાની. હો વટાણાના ખેતરમાં તો આવી ગયો છું. હવે આપણે જઈશું આગળ, જોઈશું વાઢવાના છે. એમ તો બધા વાઢવાના છે, અમુક ભારી બાંધ્યા વગરની પડી ગઈ છે ને આપણે ભારી બાંધવાની છે. આજે જ ભારી બાંધવાની છે, તડકો તપે એટલે. ઓહો હો હો, આટલો બધો ઝાકર છે, પગમાં ગારો ચોંટવા માંડ્યો. લ્યો, હશે નો દર છે ખબર નહીં, હવે કોઈકનો હશે તો ખરો. ઉંદેડાનો ખોદેલો છે. ક્યાં વાઢવાનું છે એ સમજ નથી આવતી. આમ થઈ જવું છે, આમ થઈ અહીંયા થઈ જવું છે મિત્રો, કેમ કે ઝાકરમાં ટાઢ છે ને ટાઢ ભેગી ઝાકર છે, સમજાતું નથી શું કરવું મારે. આવી રીતે છે. ઓ અહીંયા જ પાડે છે. ધીમે ધીમે આગળ જઈશું. હા રે, તમને પહેલાં જ બતાવ્યા હતા પાડોશીના ધાણા, મેં આજે બતાવી દઉં છે ને. બાકી આપણા ધાણા વાઢવાની શરૂઆત નથી કરી, પણ કરી દેવાની છે. તો પહેલાં ચલો જઈશું અને ધાણા ફટાફટ આપણે વાઢીશું. ચંપલ નહીં હાલે, જો ચંપલ કાઢવા પડે, ચંપલ નહીં હાલે ભાઈ. ચંપલને કે રહેવા દ્યો, મને રહેવા દ્યો તમે. હવે એટલા જ વાઢવાના રહ્યા છે, પૂરા થઈ ગયા ધાણા. હું ધાણા નહીં, સોરી, વટાણા. ચલો હવે આપણે પણ શરૂ કરીએ વટાણા વાઢવા. પહોંચી જ ગયા છે ત્યાં. હા રે, હા રે, આપણો ક્યારે આપણું દાંતેડું ચાલુ કરીએ વટાણા વાઢવાનો. વિડીયોમાં બન્યા રહેજો.